બળબડતા ઉનાળામાં તમારે સુતરાઉ કપડાં પહેરવાના નથી, પણ રેનકોટ પહેરવાનો છે અને રેનકોટ પહેરીને બહાર નીકળવું પડશે. હું એવું કેમ કહી રહ્યો છું, આ વિડીયોમાં આપણે જાણીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હવામાનની આગાહી અનુસાર આજે ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, એટલે ઓછો તડકો પડવાનો છે એવી શક્યતાઓ છે. બીજી વાત આપણે કરીએ તો હવામાન વિભાગે વરસાદની પણ આગાહી કરી છે. ગુજરાત રાજ્યમાં તેરથી સોળ એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ પડે એવી સંભાવના છે. સોળ એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ, કમોસમી વરસાદ પડી શકે છે. સોળ એપ્રિલે જિલ્લાઓ મુજબ જો આપણે વાત કરીએ તો પછી દાહોદ, છોટાઉદેપુર, નર્મદા એમાં સામાન્ય વરસાદની શક્યતા હવામાન વિભાગે કરી છે. હવે આપણે વાત કરીએ બપોરના સમય, તો જ્યારે આપણે નીકળીએ છીએ તો એવી ગરમી હોય કે એકદમ ચામડી દાજી જાય. બીજી તરફ સૌરાષ્ટ્રના જે કચ્છના જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એમાં પણ અકળામણ છે અનુભવ થઈ રહી છે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ ગરમીનો જે નજીવો છે વધારો થાય એવી શક્યતા જાહેર કરવામાં આવી છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમરેલી, મોરબી, સુરત, નર્મદા, તાપી સહિતના જિલ્લાઓમાં જે તાપમાન છે એ ચાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે એવી સંભાવનાઓ છે. સાથોસાથ અમદાવાદ, આણંદ, ભરૂચ, બોટાદ, ગાંધીનગર, જુનાગઢ, ખેડા, મહીસાગર, પાટણ, વડોદરા સહિતના જિલ્લામાં ઓગણચાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે એવી સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, નવસારી, સુરત સહિતના જિલ્લાઓમાં પાંત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહી શકે છે. દરિયો છે એટલે થોડું ઠંડુ તો રહે, સ્વાભાવિક છે, કારણ કે હવા છે એ ઠંડી વહેતી હોય છે દરિયાથી, એટલે ભયાનક ગરમી છે આ વિસ્તારમાં પડવાની છે. ટૂંકમાં આપણે વાત કરીએ તો અત્યારે ગરમી પડી રહી છે અને તેર એપ્રિલ પછી માવઠાની સંભાવના છે, એટલે હળવો વરસાદ પડવાનો છે. એટલે બેવડો અનુભવ તમને થવાનો છે, ગરમી પણ થવાની છે અને ઠંડુ વાતાવરણ પણ મળવાનું છે. ગરમીનું મોસમ અત્યારે ચાલી રહ્યું છે, ઉનાળો ચાલી રહ્યો છે, એમાં પણ વરસાદ તમને જોવા મળવાનો છે, એટલે ચોમાસા જેવું પણ લાગવાનું છે. ધન્યવાદ.